ચલો મિત્રો, ગુડ મોર્નિંગ, તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. થોડા ઝાઝા સમય પછી હવે વિડીયો બનાવું છું આજે, કેમ કે આજે આપણા ટીંગાબેનનું વેકેશન પડી જાય છે, એટલે આપણે એમને લેવા જઈએ છીએ. પછી ત્યાંથી પાછા વાડીએ જશું. રસ્તામાં બધું તમને બતાવતા જશું. જોઈએ આગળ એટલા બધા દિવસ પછી બનાવી છે, કેવો બનાવી છે, બરાબર. ચલો મળીએ થોડા સમય પછી. અત્યારે જો ઘરેથી નીકળ્યા છીએ, મિની બજાર પહોંચવા આવ્યા છીએ. ચલો મિત્રો, આપણામાં ખીચામાં પૈસા ખૂટી ગયા હતા, એટલે આપણે એટીએમ આવ્યા. એટીએમથી ત્યાંથી ઉપાડી લીધા છે, બરાબર છે. હવે પાછા આપણે નીકળવી છીએ અહીં, બરાબર. તો મિત્રો, આપણી ગાડીમાં ડીઝલ ખૂટી ગયું હતું, એટલે આપણે ડીઝલ પંપે આવી ગયા છીએ ડીઝલ પુરાવા. નાયરાનો પંપ છે, આપણી મર્સિડીઝમાં ડીઝલ પુરાય છે. પછી આપણે અહીંથી નીકળીએ આપણા ઠેકાણે, બરાબર. ચલો મળીએ થોડા સમય પછી બેક. ચલો મિત્રો, ફાઇનલી આપણે બારડોલી પહોંચી ગયા છીએ. હોસ્ટેલથી બે કિલોમીટર દૂર છીએ, પાંચ મિનિટનો રસ્તો છે. હોસ્ટેલ જઈએ, રાધુને લઈ લઈએ ત્યાંથી અને પછી જઈએ વાડીએ, બરાબર છે. જો બાબેન પાસે પહોંચવા આવી ગયા છીએ, બરાબર છે. મિત્રો, આપણે હોસ્ટેલ પહોંચી ગયા, બરાબર છે. અમારા મેડમ શું કરે છે? જો અમારા મેડમ હાલ્યા આવ્યા. હા ગાંડુ,
શું છે? તમે તો નહોતા આવવાના ને આજ? વીસ તારીખે આવવાના હતા ને?
ફરવા ન જવાનું? ચાલો મિત્રો, આ જો બધા ગાંડાની જેમ મંડાણા છે. આને જો ઘરે આવવું છે ને એટલે આમ જો ખાટલે ખાટલે ચડી.
તો પણ ગાંડાની જેમ તમારે પેલા કહેવાય તો ખરું ને કે સાત શું બોલાય છે,
હા, હું બોલાય છે. જો આને જો ઘરે આવવાની ઉતાવળ ફાટી ગઈ, આમ જો.
સોળ તારીખે લેવા આવવાના છે એવું કહેવાય કે નહીં?
હા
તો પેકિંગ કરી દેવાય કે નહીં?
હા, જો આ મંડાણી છે પલંગ ઉપર ચડીને.
તો પણ ક્યાં ચડું તો?
નિરાતે કરને પેક કે ભાગી જવાનું હે.
તો નિરાતે તો કરું છું. હવે અહીંથી જાવું છે મારે.
હા, જો આને ઘરે આવવાની બહુ ઉતાવળ ફાટી ગઈ છે. મળીએ હમણાં થોડા સમય પછી બેક. જો આ છોકરીઓ કંઈક કહે છે, શું છે આ? શું છે? હે હે દીકો, આ નામ શું છે?
દાદીમાં.
હા, જો આ અમારે ઢીંગાબેન આ હોસ્ટેલમાં કેવું?
એનું નામ તો અમે રાજુ બી પાડ્યું છે. રાજુ, એનું નામ બિલાડી.
હા,
કઈ બી ના પાડી દઈએ અમે તો એનું.
જો આ આ અહીંયા હોસ્ટેલના લખણ છે આના, બરાબર?
ડોનગીરી કરે.
બાપા ભાઈગીરી હોય એટલે એ છોકરા ઈ જ કરે. ચલો ફ્રેન્ડ્સ, આપણે હવે હોસ્ટેલથી નીકળીએ છીએ. માતાજીએ ગાહડી એક ફોટા બોટા પાડી લીધા, નવરા થઈ ગયા અને જો આવી ગયા છે હવે.
હા હા.
અહીંયા રે ને, હું વયો જાઉં.
નહીં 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 નહીં, તમારે પહેલા ગાડીમાં ચડી જઈશ.
હે
તમારે પહેલા ગાડીમાં ચડી જઈશ.
ના, તું રે ને અહીંયા.
નહીં,
જો આને હોસ્ટેલ રહેવું નથી. આપણે એક કામ કરીએ, અને અઠવાડિયા પછી લઈ જાઉં.
चीटिंग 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 करता है तू।
જાવ ને હવે.
અઠવાડિયું ભણે
નહીં, નથી.
નથી ભણવું કાંઈ નહીં. હાલો આપણે નીકળીએ, મળીએ પછી.
ગાસણ સાફ છે. શું છે આ? ઓલા કઈક કે પપ્પા.
હા
હા ચાલો બોલો. અમને લઈ જાય એવું કે.
હાલો, બે જાઓ બધા ગાડીમાં.
હા, અમને લઈ જાઓ, અમને લઈ જાઓ.
કાંઈ નહીં, ચાલો મળીએ થોડા સમય પછી બેક. ચાલો આ બધાને બાય બાય કહી દે છે,
હા, બાય બાય બાય.
બાય બાય કરે છે. તો મિત્રો આપણે પહોંચી ગયા માંડવી અને અમારા બેનને ખાવી હતી પાણીપુરી, એટલે આપણે એને પાણીપુરી ખવડાવી દઈએ અને પછી વાડીએ ભેગા થઈ, બરાબર ને? જો પાણીપુરી વાળા છે અમારા કાકા, મસ્તીની પાણીપુરી બનાવી દે એટલે ખાઈ લઈએ, ખાઈને તો જવા દે. ચાલો હવે ખાઈ લઈએ. મિત્રો આપણે વાડીએ તો કારુના આવી ગયા હતા, પણ તો એ થાકી ગયા હતા એટલે વિડીયો વિડીયો કંઈ બનાવ્યો નહોતો અને સૂઈ ગયા હતા. હવે જાગીને તૈયાર થઈ ગયા છે, પાછા જવા હાટું થઈને ગાડી બાડી ભરીને રેડી કરી દીધી છે. જો અમારા માતાજી અહીંયા ઊભા છે, બરાબર? અને આપણે જો દહીં ખાઈ, દહીં બહીં ખાઈ લઈ અને પછી અહીંથી ભાગી જવાનું છે. વાડી તમને દેખાડી નથી, પણ હમણાં થોડીક વાર પછી દેખાડી દઉં ખાઈ, પછી આપણે નીકળશું અહીંથી. જો મિત્રો હવે આ વાડીમાં આવી ગયા આંટો મારવા. જો પાણી બાણી ચાલુ છે મસ્તીનું. આપણી વાડી છે એક નંબર. જો કાગડા ભાઈ હલ્યા આવે છે, નાળિયેરી ઉપર બેસી ગયો છે, એની જગ્યા છે ભાઈ, બરાબર? આપણે આ મંદિર સુધી થોડોક આંટો મારી લઈએ અને પછી પાછા સુરત જવા નીકળીએ છીએ, એટલે વહેલા છતાં પોગી જઈએ સુરત, બરાબર ને?
જો આંબા તો છે આપણી પાસે બહુ બધા, પણ હા રે આ વખતે કેરી આવી નથી આંબામાં. ગુંદો છે તો ગુંદામાં ગુંદું નથી, એ વાર છે ગુંદા આવવાને. આપણા આંબા બિચારા બધા કોરા છે હાવ. જો મિત્રો, આપણે રસ્તામાં ગાડી ઊભી રાખી દીધી. કેમ? આપણે પીવો શેરડીનો રસ.
શેરડી રસ પીવા,
શું કરવું તારે?
શેરડી રસ પીવો.
જો એક નંબર મશીનમાં બનાવે છે, બરાબર, પૂરેપૂરું હાઇજેનિક. રસ બસ પી લઈએ, પછી અહીંથી નીકળીએ. ચલો મિત્રો, આપણે આવી ગયા, પોગી ગયા છીએ સેવણી ચોકડી. અને અહીંયા બધાને ભૂખ લાગી ગઈ હતી તે બેસી ગયા છીએ જમવા, કેમ કે જમવાનો ટાઈમ થઈ ગયો છે, સાડા સાત ઉપર થઈ ગયું છે. જો પપ્પા, બા, આ ઢીંગા, જલારામ, જલારામ રેસ્ટોરન્ટ ખાઈ લઈ અને પછી મળી. ચલો મિત્રો, રાધાબેનનું આવી ગયું મંચુરિયન. એકલી એકલી ખાવા માંડી, આમ જો કોઈને કહેતી નથી ને પૂછતી નથી.
ખાવું હોય તો ખાય, નકર મારું શું જાય.
લે
મને લાગી ભૂખ.
મને ખાવા.
એ બા, આ તમને પૂછતી નથી, એકલી એકલી ખાય.
હા, મને નથી, એને ખાવા દે, એને ખાવું જ છે મંચુરિયન, મને નથી ખાવું.
એટલે ઘરે પોગી ગયા. જો સામાન મેડમ હારે છે ઊંઘમાં ને ઊંઘમાં, માતાજી અમારા. કાંઈ નહીં, સામાન પેલા મૂકી દો ને પછી. ચલો મિત્રો, અમે બાપ દીકરી બે નીકળ્યા છીએ ઘરેથી પાછા જઈ છીએ આપણે મિત્રના ઘરે.
Take the next right to stay on Vallabhacharya Road.
જો અમારા ગાડી બોલવાનું બંધ ન કરતી. જાય છે મિત્રના ઘરે એની ખબર કાઢવા. બાકીની આપણી પંટર બધી ન્યા છે. જો અમારા ઢીંગાબેન બે ગયા છે મસ્તીના, અને અમે બાપ દીકરી બે ઉપડ્યા છીએ. સિગ્નલનું પાલન કરીએ છીએ એટલે રોડે ઊભી રાખી દીધી. સિગ્નલ લાલ લાઈટ થઈ ગઈ એટલે હમણાં લીલી લાઈટ થાય એટલે જવા દેવું, બરાબર છે. જો લીલી થઈ ગઈ, ભાગો ભાગો.
હાલો હવે ત્યાં ઠેકાણે જઈને મળીએ. જો અમારા બેન બોલે બોલે જ કરે, એમ કે એક કિલોમીટર સીધે સીધી હાંક્યા જાવ. હાલો અમે હાંક્યા આવી છીએ. જો ફાઇનલી આપણે મયુરભાઈ ઘીરે આવ્યા, એની ખબર કાઢી.
ક્યારના વેટ કરતા, એક કલાક થઈ ગયો. મારી ખબર નથી કાઢવાની, આની ખબર કાઢવાની.
ના ના પાડ્યા તો તમે ને. જો એને વહી ગયું. અને આમ તો જો આમ ખાટલો ઢાળી ગોઠણ ઊંચો રાખે.
ખોટવાઈ ગયું.
આ ગતું, આ અમારે ગતું ધબધબાટી બોલાવે.
મને હું કામ મારશો? મેં શું કર્યું?
હા ગતો મુક મુક. આમ જો દીદી મારે માર માર.
કેમ માર્યું દીદી? દાદા
એ ગતું આવે છે.
ખોપડી તો ચાલે કી ખોપડી.
રેડી તેરા તો મેં ગેમ બજાઉંગા.
ટુ વાળી કહી દે, ટુ વાળી કહી દે.
તારે શું કેવું છે?
આપણે મજા લેવાનું, આપણે કઈ કહેવાનું ન હોય.
કહેવાનું ન હોય ને, સાંભળવાનું.
ફોટો માર ખાવાનો ઠંડા કરવો. ગઈકાલે ફોટો મારો આજે મારું.
હાલો ફાઇનલી રખડી કરવીને આવ્યા માન્યમ નીચે પાર્કિંગમાં બે હવા.
મયુરભાઈને ખબર કાઢી.
હા, ખબર કાઢી.
અને હરી એક વસ્તુ છું, મયુરભાઈ ગાડી પાડી અને ઘરવાળીને વધારે વાગ્યું એવું એ મને એ અનોખું લાગ્યું. તું કારક એવું ટ્રાય થાય તો તને ક્રિશ એમ કે સાઈન પાડ્યા તમે મને.
હા, મને ખાય ખાય ગા ગા ખાય, ઘઉં ખાય.
મુઝે સુપારી નિકાલ કે બાત કર.
ખાવું છે.
બધું સમજાય જો, પલતા મોઢામાં હોપારી નાખી.
ये बड़ी अच्छी बात कही आप।
તમારે બોલવાના શબ્દ હું છે ને બધું
આમાં બહુ ગુખ ખાય એમ કહું છું.
સમજાય મને.
હા, જોઈ છે મેં, તારે જમીન પર જોઈ છે. હા, જોઈ છે.
એટલે એને ઘરવાળીને વધારે વાગ્યું ને એટલે હું કન્ફ્યુઝ છું કે હરી આ વસ્તુ જો સેમ થઈ હોય ને તો ક્રિશ એમ જ કે તમે મને એને સાઈન પાડી, એ તારી પર જ ભડાકો કરે.
એ બધાના ઘરે એ જ આવે.
હે,
બધાના ઘરે એ જ આવે.
હું કાંઈ ન કહી.
કેમ ન કે?
મુઝીકો મારે પછી શું કે?
એની બામ લગાડે ને પાછી.
પણ ત્રણ દી દુખે તેને કેમ બામ નથી લગાડી દે?
એક દી લગાવે પછી દુખવા
તે તે દિવસે તમને દુખતું તું વધારે એટલે લગાડી દીધું.
હમ, એક જ લગાવે.
એટલે એને એની ગલતી હતી ને એને મજાકમાં લેવું હતું ને હાસીને મારી દીધું એને.
યાદ રહે ને માણસને.
એવું કાંઈ ન હોય, યાદ રે ન રે. ગુસ્સામાં મારવાનું હોય પણ એટલું બધું ન મારવાનું હોય.
એ તો એમાં એમ છે, મારી તો દે, પછી મામ એ લગાડી દે એટલે એમ થાય ને હરીને
હા,
મારું કહેવાનું ખાલી એટલું જ છે કે દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે.
હમ
દુઃખની વાત કરવા આવ્યો છું મારે.
કર કર, અમને દુઃખ તારું જતાય.
આ ડોકા છે એ દુઃખ છે. અત્યારે ડોકામાં દુઃખની વાત છે, પણ મારે
તારું દુઃખ જતાય તો.
એકલા હતા.
હા.
રાજાની જેમ બેઠા.
હા.
બેકલા છે.
બેકલા છે.
તો પછી શું થયું?
પછી
ટકલા રહી ગયા માથે ટકલા.
એમ નહીં, એકલામાંથી બેકલા છે, બેકલામાંથી એક નાની બેકલી આવી એટલે ટાઈમ પૂરો.
એકલાના બેકલા છે ને બેકલા પછી શું થયું? ટકલા છે.
વાત જવા દો.
ઓલી કાતર કેમ મારે આમ તો?
મને હજી મને ઘણી વાર વિચારો, મને ઘણી વાર એમ થાય કે ભાઈમાં કેટલી બધી બુદ્ધિ છે એમ.
હા.
હાથ ખબર પડી.
હમ.
खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा मैं इनकी इनकी अम्मा बहन पे आ जाऊंगा।
હીરો છે. અરે આ- અરે વટ્ટે આમ કાંઈ ઘટે નહીં એમ.
હા, ખબર પડે તમારે જેવા નથી બધાય.
ક્રિશ, આ છે ને એ તારી વાંયથી જોતો ને તમારે કે મીંદડી ડોકા તાણી એવું એનું મોટું લાગ્યું મને તો.
જેવું લાગે એવું તમને કોઈ બોલવાનું કીધું?
એટલે કહું છું, દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે.
વ્યવસાયના કરે એક ભીખો તમને મારી હાલી નીકળાશ તે.
હમ દુઃખની.
કાંઈ નહીં, જો આ બધા લપુ કર્યા કરશે. આપણે હવે છે ને ઘરે વૈયા જઈ અને હુઈ જઈ, કેમ કે અમાર અમાર બેનને નીંદર આવે.
સારું હાલો, ગુડ નાઇટ.
હુએ જ જવાય.